જામનગરમાં વધુ એક જર્જરિત ઇમારતનો ભાગ તૂટી પડ્યો. જામનગરમાં શાક માર્કેટ વિસ્તાર પાસે આવેલ ધનબાઈના ડેલાથી જાણીતી ઇમારતનો જર્જરિત મલબો રાત્રે અચાનક ધસી પડ્યો હતો. જો કે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. રહેવાસીઓ દ્વારા અનેક વખત જામનગર મહાનગરપાલિકામાં જર્જરિત ઇમારતનો ભાગ પાડવા માટે રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ તંત્ર દ્વારા આંખ આડા કાન કરાયા હતા, જેના કારણે આજે મોડી રાત્રે આ ઇમારતનો ભાગ ધસી પડ્યો હતો. જ્યાં લોકો દરરોજ એક ઠંડા પાણીનું કુલર રાખવામાં આવતું હતું, ત્યાં લોકો દરરોજ ઠંડા પાણી પીવા માટે તેમજ ભરવા માટે આવતા હોય. આ ઇમારતમાં મામા સાહેબના મંદિરની સ્થાપના હોય અને લોકો ત્યાં દર્શન પણ કરવા માટે આવે છે અને ઇમારત ગલીને લગતી હોય, રોજબરોજ સ્કૂલના છોકરાઓ તેમજ રાહદારીઓની અવરજવર વધારે હોય છે. સદનસીબે આ ઘટના મોડી રાત્રે બનવાથી માણસોને જાનહાનિ થઈ ન હતી. જોકે આ ઇમારતનો મલબો સવારે પડ્યો હોત તો ચોક્કસ કહી શકાય કે મોટી જાનહાનિ બની હોત. અહેવાલ પરાક્રમસિંહ રાણા.